ભગવાન જે આપે એમાં ખુશ રહો, કારણ કે એ આપણને બનાવનારો છે. એને ખબર જ છે ક્યારે આપવું અને ક્યારે લેવું. પોતાની મસ્તીમાં જીવતી વ્યક્તિને કોઈની પણ વાહ વાહની જરૂર પડતી નથી. જીવનને બદલવાની જરૂર નથી, જરૂર છે કેવળ આપણો જીવન પ્રત્યેનો અભિગમ બદલવાની. તરસ લાગી છે પણ પાણીની બાધા છે, આવી જ કંઈક કાનાની રાધા છે હો. કેટલાક સંબંધોના નામ નથી હોતા, જ્યારે કેટલાક સંબંધો નામના જ હોય છે. સુખી જાતે જ થવું પડે છે સાહેબ, બાકી દુઃખી તો કોઈ પણ કરી જાય છે. એક દિવસ તમારું કર્મ પાછું વળીને તમને મળવા આવશે જ, અને એ વાતનો તમને ગર્વ હોવો જોઈએ, ડર નહીં. જીવનનો આનંદ માણવો હોય તો તમારા જીવનને બીજાની સાથે સરખાવો નહીં. જીવનમાં તોફાન તો આવવું જ જોઈએ, ત્યારે જ ખબર પડે કોણ હાથ પકડીને ચાલે છે અને કોણ હાથ છોડીને. જીદ કરે છે એ જ જીતે છે સાહેબ, બાકી પ્રેમથી તો મેં લોકોને હારતા જ જોયા છે. ભણેલા જ આંગળી ચીંધે છે સાહેબ, બાકી અભણ તો આંગળી પકડીને લઈ જાય છે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ રાખતું નથી, અને તમે ક્યારે ખોટા હતા એ કોઈ ભૂલતું નથી. ખરેખર તો ભવિષ્ય હોતું જ નથી, આપણે નિર્માણ કરવાનું છે. શ્રીકૃષ્ણ કહે છે કે બીજાનું ભલું કરવાવાળા માણસને હંમેશા કષ્ટ સહન કરવું પડે છે, કેમ કે ફળ આપનાર વૃક્ષને જ લોકો પથ્થર મારતા હોય છે. શ્રીકૃષ્ણ કહે છે કે માતા પિતાનો હાથ પકડીને ચાલો, લોકોના પગ પકડવાની જરૂર નહીં પડે.
કણ કણમાં કૃષ્ણ મળે જો દીવાની રાધા હોય, રણ રણમાં કેશવ મળે જો યોદ્ધા કૃષ્ણ હોય. ખેલ નસીબનો છે, કોને કેટલુંક મળશે, બાકી તો રાશિ પણ સરખી જ હતી ને રાધા અને રૂકમણીની. ભક્તિ અને ભરોસો ભગવાન પર એટલો કરો કે સંકટમાં આપણે હોય અને ચિંતા ભગવાન કરે. તું ભલે હોશિયાર માફક વાપરે, આમ તેને લાગણી કહેવાય છે. હું ક્યાં કહું છું કે કાનજી સુખ સંપત દે અપાર, આ ભોળપણ એ બાળક જેવું સુખમય લાગે સંસાર. મિત્રો, દરરોજ સવારે આવા સુંદર ગુજરાતી સુવિચારનો વિડીયો સ્ટેટસ માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.